ઓડિયો પોડકાસ્ટ ટ્યુટોરિયલ, એન્ડ્રોઇડ 15 અને ટોકબેક, એપિસોડ 40, એમેઝોન શોપિંગ એપ, એમેઝોન શોપિંગ એપનો ટોકબેક સાથે ઉપયોગ. નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર, Disabilitygujarat યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. એન્ડ્રોઇડ 15 અને ટોકબેક સિરીઝમાં આજે આપણે એક એપ્લિકેશન વિશે જાણીશું. તેનું નામ છે એમેઝોન શોપિંગ એપ, એમેઝોન શોપિંગ એપ. આપણા ગયા એપિસોડમાં આપણે એનવિઝન એઆઈ, એનવિઝન એઆઈનો ટોકબેક સાથે કેવી રીતે ઉપયોગ કરવો તે વિશે શીખ્યા. આજે આપણો 40મો એપિસોડ છે, જેમાં આપણે દ્રષ્ટિહીન અને ઓછી દ્રષ્ટિ ધરાવતા લોકો માટે ખૂબ જ ઉપયોગી એવી online shopping application એમેઝોન શોપિંગ એપ, એમેઝોન શોપિંગ એપનો ટોકબેક સાથે કેવી રીતે ઉપયોગ કરવો તે વિશે વિગતવાર શીખીશું. એમેઝોન એ વિશ્વના સૌથી મોટા ઓનલાઇન રિટેલર્સમાંનું એક છે અને તેની એપ ટોકબેક વપરાશકર્તાઓ માટે ઉત્પાદનો શોધવા, ખરીદી કરવા અને ઓર્ડરનું સંચાલન કરવા માટે નોંધપાત્ર રીતે સુલભ છે. આપણે ઉત્પાદનો શોધવાથી લઈને ઓર્ડર આપવા સુધીની પ્રક્રિયા વિશે વાત કરીશું. એમેઝોન શોપિંગ એપ શું છે? એમેઝોન શોપિંગ એપ, એમેઝોન શોપિંગ એપ એ એમેઝોન.કોમની સત્તાવાર મોબાઈલ એપ્લિકેશન છે, જે તમને લાખો ઉત્પાદનો બ્રાઉઝ કરવા, ખરીદવા અને તમારા ઓર્ડરને ટ્રેક કરવાની સુવિધા આપે છે. તમે ઇલેક્ટ્રોનિક્સથી લઈને ઘરવપરાશની વસ્તુઓ, કપડાં, પુસ્તકો અને ઘણું બધું ખરીદી શકો છો. આ એપ ટોકબેક સાથે વાપરવા માટે પ્રમાણમાં સુલભ છે, જે દ્રષ્ટિ દિવ્યાંગ વપરાશકર્તાઓને સ્વતંત્ર રીતે ઓનલાઈન શોપિંગ કરવાનો અનુભવ પ્રદાન કરે છે. એમેઝોન શોપિંગ એપ ઓપન કરવી અને નેવિગેટ કરવું. 1. એમેઝોન શોપિંગ એપ ઓપન કરો. તારક ચિહ્ન તમારી હોમ સ્ક્રીન પર અથવા એપ ડ્રોઅરમાં એમેઝોન શોપિંગ આઇકન શોધો અને તેના પર ડબલ ટેપ કરો. ટોકબેક એમેઝોન શોપિંગ બોલશે. 2. લોગિન કરવું, જો પહેલીવાર ઉપયોગ કરતા હો તો. તારક ચિહ્ન જો તમે પહેલાથી લોગિન ન કર્યું હોય તો ટોકબેક તમને email or mobile number, email અથવા મોબાઈલ નંબર અને પાસવર્ડ, પાસવર્ડ ફિલ્ડ્સ પર લઈ જશે. તારક ચિહ્ન તમારી વિગતો દાખલ કરો. તારક ચિહ્ન કન્ટિન્યુ, ચાલુ રાખો અથવા સાઇન ઇન, સાઇન ઇન button પર જવા માટે એક આંગળી વડે સ્વાઇપ કરો અને તેના પર ડબલ ટેપ કરો. 3. મુખ્ય સ્ક્રીન નેવિગેશન. તારક ચિહ્ન લોગિન કર્યા પછી તમે સામાન્ય રીતે એમેઝોનની હોમ સ્ક્રીન પર હશો. તારક ચિહ્ન સ્ક્રીનની ઉપરના ભાગમાં સર્ચ એમેઝોન, એમેઝોન શોધો અથવા સર્ચ શોધો બાર હશે. આ સૌથી મહત્વપૂર્ણ નિયંત્રણ છે. ઇન્ટુ સ્ક્રીનના તળિયે અથવા ઉપરના ભાગમાં નેવિગેશન ટેબ્સ અથવા બટન્સ હોઈ શકે છે, જેમ કે તારક ચિહ્ન હોમ, હોમ, મુખ્ય ફીડ જોવા માટે. તારક ચિહ્ન કાર્ટ, કાર્ટ, તમારા શોપિંગ કાર્ટને જોવા માટે.
તારક ચિહ્ન પ્રોફાઇલ, પ્રોફાઇલ, your account, તમારું ખાતું, તમારા ઓર્ડર, સરનામા અને ચૂકવણી વિકલ્પોનું સંચાલન કરવા માટે. તારક ચિહ્ન મેનુ, મેનુ, વિવિધ કેટેગરીઝ અને સેટિંગ્સને એક્સેસ કરવા માટે, સામાન્ય રીતે ત્રણ આડી લીટીઓનું આઇકન. તારક ચિહ્ન આ ટેબ્સ બટન્સ વચ્ચે નેવિગેટ કરવા માટે એક આંગળી વડે ડાબે કે જમણે સ્વાઇપ કરો અને પસંદ કરવા માટે ડબલ ટેપ કરો. ઉત્પાદનો શોધવા અને ખરીદવા. 1. ઉત્પાદન શોધવું. તારક ચિહ્ન સર્ચ એમેઝોન, એમેઝોન શોધો બાર પર ડબલ ટેપ કરો. ટોકબેક સર્ચ અથવા સર્ચ એમેઝોન બોલશે. ઇન્ટો કીબોર્ડનો ઉપયોગ કરીને તમે જે ઉત્પાદન શોધવા માંગો છો તેનું નામ ટાઇપ કરો. દાંત, મોબાઈલ ફોન, બ્લૂટૂથ હેડફોન્સ. તારક ચિહ્ન ટાઇપ કર્યા પછી કીબોર્ડ પરથી એન્ટર કી દબાવો અથવા સર્ચ રિઝલ્ટ લિસ્ટમાંથી યોગ્ય વિકલ્પ પર ડબલ ટેપ કરો. 2. શોધ પરિણામોમાં નેવિગેટ કરવું. તારક ચિહ્ન શોધ પરિણામોની સ્ક્રીન પર ટોકબેક તમને દરેક ઉત્પાદન વિશેની માહિતી વાંચશે, જેમ કે ઉત્પાદનનું નામ, કિંમત, રેટિંગ્સ અને રિવ્યૂઝ. તારક ચિહ્ન એક આંગળી વડે ઉપર કે નીચે સ્વાઇપ કરીને તમે વિવિધ ઉત્પાદનો વચ્ચે નેવિગેટ કરી શકો છો. તારક ચિહ્ન જ્યારે તમને રસ હોય તેવા ઉત્પાદન પર ફોકસ આવે ત્યારે તેની વિગતવાર માહિતી જોવા માટે તેના પર ડબલ ટેપ કરો. 3. ઉત્પાદનની વિગતો જોવી અને કાર્ટમાં ઉમેરવું. તારક ચિહ્ન ઉત્પાદનની વિગતવાર સ્ક્રીન પર ટોકબેક તમને ઉત્પાદનના ફોટા, નામ, કિંમત, ઉપલબ્ધતા, વિશેષતાઓ અને ગ્રાહક રિવ્યૂઝ વિશે માહિતી આપશે. તારક ચિહ્ન આ માહિતી વચ્ચે નેવિગેટ કરવા માટે એક આંગળી વડે ઉપર કે નીચે સ્વાઇપ કરો. તારક ચિહ્ન જ્યારે તમે એડ ટુ કાર્ટ, કાર્ટમાં ઉમેરો બટન પર આવો ત્યારે તેના પર ડબલ ટેપ કરો. Talkback "Add to cart" button બોલશે. તારક ચિહ્ન ઉત્પાદન તમારા શોપિંગ કાર્ટમાં ઉમેરાઈ જશે. 4. કાર્ટમાંથી ખરીદી પૂર્ણ કરવી, ચેકઆઉટ. તારક ચિહ્ન સ્ક્રીનના તળિયે અથવા ઉપરના ભાગમાં કાર્ટ, કાર્ટ બટન પર ડબલ ટેપ કરો. ટોકબેક કાર્ટ બોલશે. તારક ચિહ્ન તમારા કાર્ટમાં રહેલી વસ્તુઓની સમીક્ષા કરો. તારક ચિહ્ન પ્રોસીડ ટુ બાય, ખરીદવા આગળ વધો અથવા પ્રોસીડ ટુ ચેકઆઉટ, ચૂકવણી માટે આગળ વધો બટન શોધો અને તેના પર ડબલ ટેપ કરો. તારક ચિહ્ન તમને ડિલિવરી સરનામું, ચૂકવણી પદ્ધતિ, debit, credit card, net banking, UPI, cash on delivery અને ઓર્ડરની સમીક્ષા માટેના વિકલ્પો દેખાશે. તારક ચિહ્ન ટોકબેકનો ઉપયોગ કરીને આ વિકલ્પો વચ્ચે નેવિગેટ કરો અને તમારી પસંદગીની માહિતી દાખલ કરો, પસંદ કરો. તારક ચિહ્ન અંતે પ્લેસ your order, તમારો ઓર્ડર આપો બટન પર ડબલ ટેપ કરીને ખરીદી પૂર્ણ કરો. ઓર્ડરનું સંચાલન કરવું. તારક ચિહ્ન તમારી પ્રોફાઇલ અથવા your account, તમારું ખાતું સેક્શનમાં જાઓ.
તારક ચિહ્ન અહીં તમને your orders, તમારા ઓર્ડરનો વિકલ્પ મળશે. તેના પર ડબલ ટેપ કરો. તારક ચિહ્ન તમે તમારા પાછલા અને વર્તમાન ઓર્ડર જોઈ શકો છો, તેમનો સ્ટેટસ, સ્થિતિ ટ્રેક કરી શકો છો અને જો જરૂરી હોય તો ઓર્ડર કેન્સલ પણ કરી શકો છો. ટોકબેક તમને દરેક ઓર્ડરની વિગતો વાંચશે. વ્યવહારુ ટિપ્સ. તારક ચિહ્ન ચોક્કસ સર્ચ કીવર્ડ્સ. ઉત્પાદનો શોધતી વખતે ચોક્કસ કીવર્ડ્સનો ઉપયોગ કરો, જેથી સચોટ પરિણામો મળે. તારક ચિહ્ન ફિલ્ટર અને સોર્ટ વિકલ્પો. એમેઝોન એપમાં ફિલ્ટર અને સોર્ટિંગના ઘણા વિકલ્પો હોય છે. ટોકબેકનો ઉપયોગ કરીને આ વિકલ્પોને એક્સેસ કરો, જેથી તમે તમારા શોધ પરિણામોને વધુ સારી રીતે સંકુચિત કરી શકો. તારક ચિહ્ન ગ્રાહક રિવ્યૂઝ. ઉત્પાદન ખરીદતા પહેલા તેના રિવ્યૂઝ વાંચવાની આદત પાડો. ટોકબેક રિવ્યૂઝને પણ વાંચી શકે છે. તારક ચિહ્ન એડ્રેસ અને પેમેન્ટ સેવ કરો. એકવાર તમે તમારું ડિલિવરી સરનામું અને ચૂકવણી પદ્ધતિ સેવ કરી લો, પછી ભવિષ્યની ખરીદીઓ વધુ ઝડપી બનશે. સારાંશ. તો મિત્રો, આજના એપિસોડમાં આપણે એમેઝોન શોપિંગ એપ, એમેઝોન શોપિંગ એપનો ટોકબેક સાથે કેવી રીતે ઉપયોગ કરવો તે વિગતવાર શીખ્યા. આપણે એપને ઓપન કરવી, ઉત્પાદનો શોધવા, કાર્ટમાં ઉમેરવા, ખરીદી પૂર્ણ કરવી અને ઓર્ડરનું સંચાલન કરવું તે વિશે સમજ્યા. એમેઝોન શોપિંગ એપ એ દ્રષ્ટિ દિવ્યાંગ લોકો માટે સ્વતંત્ર રીતે ઓનલાઇન શોપિંગ કરવા માટેનું એક ઉત્તમ સાધન છે. થોડી પ્રેક્ટિસથી તમે આ એપનો અસરકારક રીતે ઉપયોગ કરી શકશો. આપણી આ ટોકબેક ટ્યુટોરિયલ સિરીઝ હજી ચાલુ રહેશે. આગામી એપિસોડમાં અમે કોઈ એક નવી એપ્લિકેશન કે સેવા સાથે આપને ફરી મળીશું, તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.